નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાબાદેવના ભક્તો માટે આજે ખૂબ જ ખુશી અને આનંદના સમાચાર છે. આજે પંચમહાલ જિલ્લામાં પાવાગઢ નજીક આવેલા ચેલાવાડાના ડુંગરમાં બિરાજમાન બાબાદેવનો જન્મદિવસ છે. આપણે ચેલાવાડા મંદિરના પ્રાંગણની અંદર અત્યારે ઊભા છીએ અને બાબાદેવના જન્મદિવસ નિમિત્તે મંદિરને ખૂબ જ સુંદર રીતે આજે શણગારવામાં આવ્યું છે. ફૂલોના હાર અને ધજા પતાકા સાથે મંદિરની અંદર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ગુજરાત અને મધ્યપ્રદેશમાંથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભાવિક ભક્તો અહીંયા દર્શન માટે ઉમટી પડેલા છે, કારણ કે આદિવાસી સમાજના આરાધ્ય દેવતા કહેવાતા બાબાદેવનો આજે જન્મદિવસ છે. તો જન્મદિવસ નિમિત્તે બહુ જલ્દીથી તમને કરાવી રહ્યા છે બાબાદેવના દર્શન. દાદાના જન્મદિવસના દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભાવિક ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ચેલાવાડા બાબાદેવનું જે કેમ્પસ છે એ આજે જાણે કે નાનું પડી રહ્યું છે. આમ પણ રવિવારના દિવસે ખૂબ જ ભારે ભીડ ઉમટતી હોય છે અને એમાં પણ આજે તો દાદાનો જન્મદિવસ છે, હેપી બર્થડે છે બાબાદેવ. એટલે દાદાના દર્શન માટે ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતના ગામે ગામથી ઠેર ઠેરથી ભક્તો અહીંયા ઉમટી પડેલા છે. અને અહીંયા ભાવિક ભક્તોને જણાવી દઈએ કે દાદાની માનતા રાખવાથી હાજરા હજુર દાદા પરચા પણ પૂરતા હોય છે. શું નામ છે આપનું?
પ્રકાશભાઈ કારેલીબાગ વડોદરાથી આવ્યો છું.
વડોદરાથી આવ્યા.
20-25 વર્ષથી આપણે બાબાદેવનો જન્મદિવસ ઉજવીએ છીએ. ભંડારો રાખીએ છીએ, કથા રાખીએ છીએ. કથામાં પ્રસાદ, ચોકલેટ બધું ગોઠવીએ છીએ.
શું નામ કીધું તમારું?
પ્રકાશભાઈ કારેલીબાગ વડોદરા.
તો કારેલીબાગનું જે મંડળ છે છેલ્લા 25 વર્ષથી અહીંયા દાદાનો જન્મદિવસ મનાવવા માટે દર વર્ષે આવતા હોય છે અને આપણે દાદાના ચરણોની અંદર પ્રાર્થના કરીએ છીએ કે અહીંયા જે ભાવિક ભક્તો દર્શન માટે આવે છે. હમણાં થોડા સમય પહેલા અછાલા ગામના એક બેન અને આખો એમનો પરિવાર આવ્યો હતો. એમનો દીકરો જે ખોવાઈ ગયો હતો અને અહીંયા માનતા રાખ્યા પછી 3 જ દિવસની અંદર એમનો દીકરો એમને મળી ગયો હતો. અહીંયા જે પણ તમે ભક્તિભાવપૂર્વક તમે દાદાને અર્પણ કરો છો શ્રીફળ પ્રસાદ એ સ્વીકાર કરતા હોય છે અને તમારી મનોકામના તમારા સાચા ભાવ હોય તો પૂરી થતી હોય છે. આપણે ભક્તોને પણ જોઈ રહ્યા છીએ કે ભક્તો ખૂબ જ મોટી સંખ્યાની અંદર અહીંયા વિશાળ સંખ્યામાં આવેલા છે. બેન, કયા ગામથી આવ્યા છો? કયા ગામથી આવ્યા છો? માલુ, ઘોઘંબા, છોટાઉદેપુર તાલુકો. કેટલા જણા આવ્યા? 50 જણનો સંઘ આવેલો છે. આવા તો ગામે ગામથી ભક્તોનો સંઘ આજે દાદાના દર્શન કરવા માટે ઉમટી પડેલો છે અને આ આપણે દાદા જોઈ રહ્યા છીએ, સેવક તરીકે અહીંયા સેવા કરી રહ્યા છે. એ પણ વર્ષોથી અહીંયા સેવા બજાવે છે. આદિવાસી પંથકના આરાધ્ય દેવતા ગણાતા બાબાદેવનો આજે જન્મદિવસ છે, ત્યારે આદિવાસી સમાજની અંદર એક પ્રકારનો ઉમંગ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભક્તોનો ધસારો ચેલાવાડા ખાતે ઉમટી પડેલો છે અને ચેલાવાડાની અંદર આજે બાબાદેવના મંદિરને ખૂબ જ સારી રીતે શણગારી દેવામાં આવ્યું છે, સજાવવામાં આવ્યું છે અને આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે આ દ્રશ્યોની અંદર સીધા દ્રશ્યોમાં ભક્તોની ભીડ આપણને જોવા મળી છે. લક્ષ્મણ રાઠવા સાથે dblive news Ghoghamba.
Ghoghamba તાલુકાના ચેલાવાડા ગામમાં ગ્રામ દેવતા તરીકે પૂજાતા બાબાદેવનો આજે જન્મદિવસ છે. બાબાદેવના મંદિરનો એ સમય મહાભારત સાથે જોડાયેલો હોવાનું જાણવા મળે છે. આપણા દેશના ખૂણે ખૂણે અનેક દેવી દેવતાઓના નાના મોટા સ્થળો આવેલા છે. જ્યારે ક્યાંક શહેરમાં તો ક્યાંક ગ્રામ્ય વિસ્તારો એમ જુદી જુદી જગ્યાએ અનેક દેવતાના સ્થાનકો જોવા મળે છે. આવું જ એક દેવતાનું સ્થાનક આદિવાસી સમાજના આરાધ્ય દેવતાનું ચેલાવાડા દેવનું બાબાદેવનું સ્થાનક ચેલાવાડામાં આવેલું છે, જે પંચમહાલ જિલ્લામાં પાવાગઢથી નજીક આવેલું છે. આજે તારીખ 5 મે 2024ના રોજ બાબાદેવનો જન્મદિવસ અહીંયા આ સ્થાનક ખાતે મનાવવા માટે ભક્તોની ભારે ભીડ મંદિર ખાતે ઉમટી પડી હતી અને રવિવાર હોવાથી ભીડમાં વધારો જોવા મળ્યો હતો. દેશના ખૂણે ખૂણેથી અને ગુજરાતના ખૂણે ખૂણેથી ભક્તો બાબાદેવનો જન્મદિવસ મનાવવા માટે અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભક્તો શ્રીફળ, પ્રસાદ, ફુલહાર, અગરબત્તી સાથે મંદિરમાં પ્રવેશ કરી અને દાદાના દર્શન કરતા નજરે પડ્યા હતા. લોકો પોતાની માનતાઓ રાખવા માટે અને માનતાઓ પૂરી કરવા માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા ઉમટી પડેલા નજરે પડ્યા હતા. પ્રાચીન સમયની અંદર જોડાયેલો આ ઇતિહાસ જોવા જઈએ તો અહીંયા ઘણા સમય પૂર્વેથી ગુપ્તવાસમાં રહેતા કેટલાક દેવતાઓ આજે પણ દેશમાં ડુંગરમાં, ગુફાઓમાં એમ પૂજવામાં આવે છે. એવું જ એક ઇતિહાસ ધરાવતું સ્થળ એટલે આપણું આ ચેલાવાડાનું બાબાદેવનું મંદિર છે, જેનો ઇતિહાસ મહાભારત કાળ સાથે પણ જોડાયેલો હોવાનું જાણવા મળે છે. બાબાદેવનું મંદિર એક એવું મંદિર છે કે જ્યાં બકરા અને મરઘાની પણ બલિ ચડાવવામાં આવતી હોય છે અને લોકો પોતાની બાધાઓ અને માનતાઓ રાખતા હોય છે. તેની સાથે સાથે ચોખ્ખી બાધાઓ પણ લોકો રાખતા હોય છે અને દાદાના દર્શન કરી શ્રીફળ, અગરબત્તીનો પ્રસાદ અને ફુલહાર ચડાવીને પણ પોતાની મનોકામનાઓ પૂરી કરતા નજરે પડે છે. અહીંયા ખરા ભાવપૂર્વક રાખવામાં આવતી શ્રદ્ધાપૂર્વકની ભક્તિ બાબા દેવ સ્વીકાર કરે છે અને ભક્તોને મનોરથો પૂરા કરે છે તેવી માન્યતા ધરાવતા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડે છે. બાબાદેવનું આ મંદિર ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે અને દરેક ભક્તો ખૂબ જ ભાવપૂર્વક અહીંયા દર્શન માટે શ્રદ્ધાપૂર્વક આવે છે. દૂર દૂરથી મધ્યપ્રદેશના ગામડાઓમાંથી ખાસ કરીને ભક્તોનો વિશાળ સંઘ અહીંયા દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં ઉમટતો નજરે પડે છે. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આજે બાબાદેવનો જન્મદિવસ નિમિત્તે ચેલાવાડા ગામની અંદર ખૂબ જ ભારે ભીડ જોવા મળી રહી છે. ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરને ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યું છે. તાજેતરમાં જ મંદિરનું રિનોવેશન પણ કરવામાં આવ્યું છે અને મંદિરમાં ખૂબ જ સુંદર ગર્ભગૃહની અંદર દર્શન થઈ રહ્યા છે. હેપી બર્થડે બાબાદેવના સ્ટીકરો પણ લાગી ગયા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા ભક્તિભાવપૂર્વક દર્શન કરતા નજરે પડી રહ્યા છે. મહાભારત અને રાઠ પ્રદેશના રાઠવા સમાજ સાથે આ જગ્યાએ આજુબાજુના આદિવાસી ગામોના કારણે વાતાવરણમાં ખૂબ જ સુંદર જગ્યા હોવાથી અને પહેલાંના સમયમાં આ જગ્યા ઉપર એક રસ્તો પસાર થતો હતો અને રસ્તાની પાસે જ એક આંકલનું ઝાડ હતું, જે ઝાડ ઉપર દેવનું સ્થાનક આવેલું હતું તેવું કહેવાય છે. ત્યારે નજીકમાં આવેલા ચેલાવાડા ડુંગર ઉપર પણ ડુંગર ખૂબ ઊંચો હતો અને એ સમયની અંદર આદિવાસી ગામના કોઈક સગર્ભા બહેનને દાદાની માનતા રાખી હતી, પણ ડુંગર ઉપર બાધા કરવા ચડી શકતા ન હોવાથી તે આદિવાસી ગામના બેન અહીંયા ચડી ન શકતા બાબાદેવને પ્રાર્થના કરી હતી અને દેવને ડુંગર ઉપરથી નીચે આવી અને બિરાજમાન થવા કહ્યું હતું. ત્યારે બાબાદેવ સાક્ષાત આ આંકલના ઝાડ નીચે બિરાજમાન થયા હતા અને ત્યારથી અહીંયા નવું મંદિર બનાવવામાં આવ્યું છે, જેનું હાલમાં જ રિનોવેશન કરવામાં આવ્યું છે. અહીંયા રાઠવા જીવણભાઈ અને બીજા ભક્તો એ દાદાની સેવા પૂજા પૂજારી તરીકે કરતા હોય છે અને ગામ લોકો આજુબાજુના ભેગા થઈ અને બાબાદેવને ડુંગર ઉપરથી આંકલના ઝાડ નીચે અહીંયા બેસાડવામાં આવ્યા છે. સારું મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરની અંદર ઘણા ચમત્કારો થાય છે. આ દાદાનું એ સ્થાનક છે જે મુખ્ય સ્થાનક છે, જ્યાં માનતા રાખવામાં આવે છે, માનતાના ઘોડાનો દોરો બાંધવામાં આવે છે અને ભક્તો અહીંયા માનતા રાખે છે. ત્યારબાદ અહીં આવી અને શ્રીફળ વધેરતા હોય છે આંકલના ઝાડ નીચે. એ પ્રસાદીનું જે ચમત્કારિક આંકલનું ઝાડ જેની નીચે શ્રીફળ વધેરવામાં આવે છે એ જગ્યા ઉપર પણ આજે ખૂબ જ ભારે ભીડ જોવા મળી હતી અને હજારોની સંખ્યામાં શ્રીફળો આજે દાદાના જન્મદિવસ નિમિત્તે વધેરવામાં આવ્યા હતા. તે ભક્તોનો ધસારો આપણે જોઈ રહ્યા છીએ અને ભક્તો ખૂબ જ ઉત્સાહ સાથે આજે દાદાના દર્શન ભેટ કરતા પણ નજરે ચડ્યા હતા. અહીંયા હજારોની ભેટ પણ ભક્તો દાદાના ચરણે ધરાવતા હોય છે અને પોતાની મનોકામના પૂરી થતાં માનતા પૂરી કરવા માટે પણ ભક્તો ખૂબ જ ભક્તિભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આવતા નજરે પડે છે. એવા જ ભક્તો આજે પોતાની માનતા પૂરી કરવા માટે પણ અહીંયા આવી પહોંચ્યા હતા અને દાદાના જન્મદિવસ નિમિત્તે દાદાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. DB live Ghoghamba channel દ્વારા આજે ખાસ ચેલાવાડાનો નજારો જોતા ચેલાવાડાની અંદર ભારે ઉત્સાહભેર અને શ્રદ્ધાસભર દ્રશ્યો જોવા મળ્યા હતા. વેપારીઓ પોતાની દુકાનો ખૂબ જ સાજ સજાવટની રીતે સજાવીને બેઠેલા નજરે પડ્યા હતા. સમગ્ર ચેલાવાડાની અંદર વાહનોની ભારે ભીડ જોવા મળી હતી. અહીંયા મરઘા અને બકરાની માનતા પણ દાદાને ધરાવવામાં આવે છે, જેથી કરીને બકરાઓનું અને મરઘાનું પણ વેચાણ થાય છે. આવા કડકનાથ જે મરઘાઓ એ અહીંયા વેચવા માટે મૂકવામાં આવે છે. પહેલાંના જ સમયની અંદર દાદાને દારૂ પણ ચડાવવામાં આવતો હતો, દારૂનું પ્રસાદ ચડાવવામાં આવતું અને મરઘા કુકડાની અહીંયા બલિ આપવામાં આવતી હતી. જોકે હાલમાં આ પ્રથાને બંધ કરવામાં આવી છે, છતાં પણ ખાનગી ખાનગી રીતે થોડું ઘણું કંઈક અંશે ચાલતું હશે તેવું લાગી રહ્યું છે. પરંતુ ઘણી વખત આ જે મરઘા છે, કુકડા છે, એને અહીંયા રમતા મૂકવામાં આવે છે, છૂટા છોડી દેવામાં આવે છે, જે દાદાના મંદિરના કેમ્પસની અંદર બારે મહિના ફરતા નજરે પડે છે. તો આવી રીતે બાબાદેવના મંદિરની અંદર જે માનતા રાખવામાં આવે છે એના ઘોડા આ ઝાડ નીચે મૂળ સ્થાનકની અંદર બાંધવામાં આવે છે. માનતા રાખ્યા પછી ભક્ત પોતાનો જે ઘોડો છે એ આ સ્થાન ઉપર બાંધી અને એ માનતાને અહીંયા બાંધતા હોય છે અને જ્યારે પોતાની માનતા પૂરી થાય છે ત્યારે પોતે અહીંયાથી કોઈ પણ એક ઘોડો આવી અને છોડી નાખતા હોય છે, નાડાછડી છોડી નાખતા હોય છે અને બાધામાંથી મુક્ત થતા હોય છે એવી માન્યતા અહીંયા રાખવામાં આવે છે, ધરાવવામાં આવે છે. અને આવી માન્યતા ધરાવતા સમાજના લોકો, ભક્તો અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજે બાબાદેવના દર્શન માટે ઉમટી પડ્યા હતા. એ મૂળ સ્થાનક છે અને આ સ્થાનકની પાછળ જ બાબાદેવનો, ચેલાવાળા દેવનો ડુંગર આવેલો છે, જે સામાન્ય ઊંચાઈ છે, પરંતુ ભક્તો અહીંયા ઉપર પણ દર્શન માટે જતા હોય છે અને દર્શન કરી અને ધન્યતા અનુભવતા હોય છે. આવા જ ભક્તો અહીંયા ઘોડા બાંધી અને પોતાની માનતા પણ રાખતા હોય છે. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.